જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Honda bike જોઈ રહ્યા છો, એસપી એકસો પચીસ. આ બાઇક વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. બે હજાર ને ચોવીસના મોડલની આ ગાડી છે, એસપી એકસો પચીસ hero Honda કંપનીની ગાડી વેચવાની છે. ગાડીનો હજી એક જ મહિનો થઈ ગયો છે એવું આ ગાડીના માલિક જણાવે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો મોકલી આપવી, આપણે વિડીયો બનાવી આપીશું. બે હજાર ને ચોવીસના મોડલની આ બાઇક છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. આ ગાડી માત્ર ને માત્ર એક મહિનો જ ચલાવેલી છે. કિંમત વિશે વાત કરું તો કિંમત પંચાણું હજાર, તેમાં તમને હજી થોડો ઘણો ફેરફાર થઈ જશે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને ગામ કુવારવા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા તમને આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર સત્યાસી એંસી ત્રેસઠ અડસઠ સત્યાવીસ, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, Honda એસપી એકસો પચીસ બાઇક ટીપટોપ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો જોવા જાઓ તો ભાઈને ફોન કરીને જાઓ. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે.